ગુજરાતમાં શરૂ થશે અરવલ્લી પર્વતમાળા બચાવો અભિયાન. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલે કર્યું આહવાન. ખેતી પ્રકૃતિની રક્ષા માટે અરવલ્લીની ગિરિમાળા જરૂરી. અરવલ્લી પર્વતને તોડવો એ ખેડૂતો અને પાણી પર હુમલો. જિલ્લા કોંગ્રેસ ખેડૂતો આદિવાસી સમુદાય આંદોલન કરશે. અરવલ્લી બચાવો, પાક બચાવો અને લડતમાં જોડાવો અભિયાન.
આપણે સૌ સાથે મળી અરવલ્લી બચાવો અભિયાનની અંદર જોડાઈએ અને જો આ અભિયાન અરવલ્લી બચાવોની અંદર જો સરકાર વહેલી તકે નિર્ણય નહીં લે તો આગામી સમયમાં સૌ સાથે મળી અને અભિયાનને ઉગ્ર બનાવવામાં આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સૌથી મોટો પ્રશ્ન રહેવાનો છે કે અહીંથી આદિવાસી સમાજ અને જંગલમાં રહેતા બિન આદિવાસી સમાજોને અહીંથી વિસ્થાપન થવું પડશે, જેના કારણે હાલનું જે જીવન છે લોકોનું, જે સામાજિક જીવન છે, જે કલ્ચરલ જીવન છે, જે સ્પિરિચ્યુઅલ જીવન છે, એ મોટું નુકસાન થશે. અને એ પડકારની સામે આજે અમે ખડા ઊભા રહ્યા છીએ અને આ પડકાર અમે સરકારને કરીએ છીએ કે અમે એનો વિરોધ કરીશું અને બની શકે એને કાયદાકીય જે જોગવાઈઓ છે, જે બંધારણમાં લખેલી છે, અમુક જે કાયદાઓ બનેલા છે એન્વાયરમેન્ટ લગતા, એ કાયદાનો સહારો લઈને સરકારનો અમે વિરોધ કરીશું અને આ અમે આના લગતો જે પર્યાવરણ લગતો જે ન્યાય છે એના માટે આગળ લડીશું.